કઈ ઋતુ છે? શિયાળો. ઠંડી ઠંડી હવા ઝરે, સૂરજ તપતા બહુ ડરે, ગરમ ગરમ કપડાં પહેરીને બાળકો સૌ હરે ફરે. ચાલો, ઉનાળાનું શું આપેલું છે? સૂરજ ચમકી રહ્યો છે ખૂબ, ધરતી પર ફેલાય છે ધૂપ, બળે પગ લાગે પરસેવો, સારો લાગે વૃક્ષનો છાંયો. ચાલો, ચોમાસું તો કે વીજળી ચમકે કડકડ, વાદળ ગરજે ગડગડ, પાણી વરસે ઝમઝમ અને મોર નાચે છમછમ. એટલે કે ત્રણ ઋતુઓ શિયાળો, ઉનાળો અને ચોમાસાના સરસ મજાના જોડકણા આપેલા છે. આ મુખ્ય ઋતુ સિવાયની બીજી ઋતુ કઈ? તો કે વસંત ઋતુ. ભર્યા બગીચા ફૂલોથી, કોયલ પોપટ ગીતો ગાય, વૃક્ષો પર નવા પત્તા આવે અને ડાળીઓ ઝૂલે આનંદ થાય. ચાલો, એના સિવાયની તો કે પાનખર. ઝાડ પરથી પડે છે પત્તા, ચારે બાજુ વિખરાતા પત્તા, વહે હવા થઈને મતવાલી, સૂની થઈ જશે દરેક ડાળી, એટલે કે પાનખર. ચાલો, પછી ચર્ચા કરવાની છે કે તમે કઈ ઋતુમાં રજાઓ પર જાઓ છો, તમે જ્યારે ફરવા જાઓ ત્યારે કઈ ઋતુ હોય છે, તમારો જન્મદિવસ કઈ ઋતુમાં આવે છે. જો મહિનો નથી કીધું, તમારો કયા મહિનામાં આવે એ તમારે ઋતુ યાદ કરીને લખવાની. તમારી મનપસંદ ઋતુ કઈ છે? તો કે ચોમાસું. શા માટે તે પણ લખવાનું. તમારી મનપસંદ ઋતુમાં શું ખાસ હોય છે? કારણ કે વરસાદ ખૂબ પડે છે અને મને ગમે છે, માટે મારી મનપસંદ ઋતુ ચોમાસું છે. ચાલો, એના પછી ઋતુઓના જોડકા આપેલા છે. પેલી ઋતુ છે એ વસંત ઋતુ છે, બીજી ઋતુ છે એ પાનખર છે, પછી ત્રીજી છે એ શિયાળો છે, ચોથી છે એ ચોમાસું છે અને પાંચમી છે એ ઉનાળો છે. ચાલો, પછી કેલેન્ડર આપેલું છે. કેલેન્ડરના આધારે આપણે પ્રશ્નના જવાબ જોઈએ. જાન્યુઆરી, માર્ચ, મે, જુલાઈ, ઓગસ્ટ, ઓક્ટોબર અને ડિસેમ્બરમાં કેટલા દિવસો હોય? તો કે એકત્રીસ, ફેબ્રુઆરીમાં ઓગણત્રીસ અને એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર, નવેમ્બરમાં ત્રીસ. વાતચીત કરીએ. કેલેન્ડરનો ઉપયોગ શા માટે કરીએ છીએ? તો કે તારીખ જોવા માટે. શું તમે ફેબ્રુઆરી સરખા દિવસો હોય છે? તો કે ના, દરેક ફેબ્રુઆરીએ છે એ સરખા દિવસ ન હોય, લીપ વર્ષને કારણે. અઠવાડિયામાં સાત દિવસો હોય. અગાઉના પાના પર આપણે કેલેન્ડરમાં એપ્રિલ મહિના કેટલા રવિવાર છે? તો કે ચાર એપ્રિલમાં રવિવાર છે. કયા કયા મહિનામાં પાંચ રવિવાર છે? તો કે માર્ચ, જૂન, સપ્ટેમ્બર અને ડિસેમ્બરમાં છે એ પાંચ રવિવાર આપેલા છે. ઉનાળુ રજાઓ તો કે મે અને જૂન મહિનામાં. દિવાળી રજાઓ તો કે ઓક્ટોબર અને નવેમ્બરમાં. અને એપ્રિલ અને માર્ચના બંને દિવસો ભેગા કરીએ તો એકસઠ દિવસ થાય. ચાલો, નીચે પ્રોજેક્ટ કાર્યમાં તમારે તમારા જન્મદિવસનું મહિનાનું કેલેન્ડર દોરીને જન્મદિવસ હોય એની ફરતે ગોળ કરવાનું રહેશે. ચાલો, એના પછી દિવસો, કલાકો અને મહિનાઓ. કેટલો સમય પાણીની ટાંકી ભરવા માટે કલાકો લાગે. પછી ઉનાળાની રજાઓ છે એ દિવસોમાં હોય, રાંધવાનું કલાકોમાં પૂર્ણ થાય, સ્વેટર ગૂંથણ છે એ દિવસોએ પૂરું થાય, પછી રમત કલાકોમાં પૂરી થાય, પછી ઋતુ પરિવર્તન માટે મહિનાઓ લાગે, પછી બીજમાંથી છોડ ઉગવો દિવસો લાગે અને યોગ છે એ કલાકો સુધી થાય.
ચાલો, એના પછી સરસ મજાની ચિત્ર વાર્તા આપેલી છે, સોમનાથની સફર. તારીખ ચોવીસ નવેમ્બર, સમય સવારે આઠ ને પચીસ વાગે છે એ સોમનાથની સફર કરવા માટે જાય છે. તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપીએ. ચાલો વાતચીત કરીએ. કુટુંબે પ્રવાસની યોજના શા માટે બનાવી? તો કે મામાના લગ્નમાં જવાનું છે તે માટે. તેઓ યાત્રા કયા કયા સ્થળે ગયા? તો કે સોમનાથ અને ગીર. તેમ તમને તેમની યાત્રામાં શું ગમ્યું? તો કે રેલગાડીમાં બધા બેસીને જાય છે તે મને ગમ્યું. તેઓએ કયા દિવસે તેમની યાત્રા શરૂ કરી? તો કે ચોવીસ નવેમ્બરે. તેઓ પાછા ક્યારે આવ્યા? તો કે અઠ્યાવીસ નવેમ્બરે. તેમનો પ્રવાસ કેટલો લાંબો હતો? તો કે પાંચ દિવસનો. તેઓએ તેમની સફરમાં કયા સ્થળોની મુલાકાત લીધી? તો કે સોમનાથ મંદિર અને ગીર જંગલ. ચાલો, તેમના દિવસનો પ્રવાસ કેટલો લાંબો હતો? સોમનાથ મંદિર છે એ છ કલાક, ગીરના જંગલ છે એ આઠ કલાક, એટલે ટોટલ છે એ તેઓ ત્યાંથી પાછા પાંચ વાગે પાછા ફરે છે. ચાલો, એના પછી ત્યાં જતી વખતે તેઓ કેટલા કલાક સુધી રેલગાડીમાં બેઠા? તો કે અમદાવાદથી સોમનાથ જવા માટે એને છે આઠ પચીસે બેઠા હતા અને બે ને પંદરે ત્યાંથી ઉતર્યા, એટલે કે બે ને પચાસ કલાક, સોરી પાંચ અને પચાસ કલાક થઈ. પછી સોમનાથથી તે અમદાવાદ છે સાત વાગે બેસે છે અને સાડા અગિયારે ઉતરી જાય છે, એટલે સાડા ચાર કલાક. બેમાંથી કઈ મુસાફરીમાં વધારે સમય લાગ્યો? તો કે પહેલી મુસાફરીમાં. ચાલો, શું તમે હાલમાં કોઈ પ્રવાસે ગયા છો? તમને પ્રવાસમાં સૌથી વધુ શું પસંદ આવ્યું? તો જે પ્રવાસમાં છે એ પસંદ આવ્યું હોય તે તમારે લખવાનું. ચાલો, એના પછી અદ્ભુત તથ્ય આપેલું છે, એમાં વંદે ભારત ટ્રેન વિશે સમજણ છે. ગાર્ગીની દિનચર્યા: છ વાગે જાગે છે, સાત વાગે પાણી ખેંચે છે, આઠ વાગે શાળાએ જાય છે, દસ વાગે ભણવા ભણવાનો સમય, પછી એક વાગે પાછી આવે છે, બે વાગે બપોરનું ભોજન લે છે, ચાર વાગે મિત્રો સાથે રમે છે અને નવ વાગે સૂઈ જાય છે. ચાલો, એના આધારે પ્રશ્નના જવાબ નીચે. તે કયા સમયે જાગે છે? તો કે છ વાગે. તે ક્યારે શાળાએ જાય છે? આઠ વાગે. તે કયા સમયે બપોરનું ભોજન કરે છે? તો કે બે વાગે. ઘડિયાળમાં કેટલા વાગ્યા છે લખવાના છે, છ, ત્રણ, નવ અને બાર. ચાલો, હવે જેટલા વાગ્યા હોય એટલા તમારે કાંટા, મિનિટ કાંટા અને કલાક કાંટા દોરવાના. ત્રણ, અગિયાર, ચાર, નીચે નવ, બાર અને છ. નીચે આપેલી પ્રવૃત્તિ તમે ક્યારે કરો છો? અભ્યાસ છે એ આઠ વાગે, રમત છે એ પાંચ વાગે અને બપોરનું ભોજન છે એ એક વાગે. ચાલો, એના પછી તમારે તમારી ઉંમર લખવાની, તમારા માતાની ઉંમર લખવાની, તમારી બહેન હોય તો એની ઉંમર લખવાની અને તમારા દાદીની ઉંમર એમને પૂછીને લખવાની. ચાલો દિશા જાણીએ, એટલે કે ચાલો રમીએ, એમાં તમારે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ દિશા વિશે છે એ ચર્ચા તમારા શિક્ષક સાથે કરવાની રહેશે અને પાકું પણ કરવાનું રહેશે. ચાલો, સરસ મજાનું જોડકણું આપેલું છે કે સવારે જ્યાંથી ઉગે છે તે સૂર્ય, દિશા તે કહેવાય છે પૂર્વ. પશ્ચિમ ઠીક પાછળની બાજુએ જઈને ત્યાં આથમે છે સૂર્ય. બંને હાથ જરા ફેલાવો, ઉત્તર દક્ષિણ દિશા બતાવો. ડાબો હાથ બતાવે ઉત્તર, પર્વત જંગલ લાગે સુંદર. જમણો હાથ જ્યાં ફેલાવો, દક્ષિણ લાગે, દક્ષિણ દિશા તે બતાવો. ફરો એક ગોળ ચક્કર, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ.
ચાલો, તેના આધારે પ્રશ્નના જવાબ આપણે જોઈએ. ચાલો, ક્લાસરૂમનું ચિત્ર આપેલું છે, એમાં બધા બેઠકોમાં બધા વિદ્યાર્થીઓ બેઠા છે, સામે બ્લેકબોર્ડ છે, કબાટ છે અને બારી છે અને દરવાજો છે. એ કઈ કઈ દિશામાં છે એ તમારે નીચે લખવાનું છે કે હનીતનું મેજ સારાના મેજની પૂર્વ દિશામાં છે, કબાટ અલીના મેજની પશ્ચિમ બાજુએ છે. કાળા પાટિયા સુધી પહોંચવા માટે મીરાએ ઉત્તર દિશામાં અને પછી પૂર્વ દિશામાં જવું પડે. પક્ષીઓને બારી પર દાણા ખવડાવવા માટે નીતિને પૂર્વ દિશામાં અને પછી દક્ષિણ દિશામાં જવું પડે. એટલે કે નીતિન અહીંયા છે, પહેલાં એને પૂર્વ દિશામાં જવું પડે અને ત્યાંથી સીધો એ દક્ષિણ દિશામાં અહીં બારી આવી જશે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.